રાજ્ય સરકારે Gujarat Medical Education and Research Society medical કોલેજની ફીમાં ઘટાડો કર્યો છે. ગવર્મેન્ટ કોટામાં 1.75 લાખનો અને મેનેજમેન્ટ કોટામાં 5 લાખનો ઘટાડો કર્યો છે. રાજ્ય સરકારે ગવર્મેન્ટ કોટામાં જાહેર કરેલી 5.50 લાખ ફીને બદલે હવે 3.75 લાખ નક્કી કરી છે, જ્યારે મેનેજમેન્ટ કોટામાં જાહેર કરેલી 17 લાખ ફીને બદલે હવે 12 લાખ ફી રહેશે. આ ઉપરાંત રાજ્ય સરકારે ડોક્ટરોના હિતમાં વધુ એક નિર્ણય કર્યો છે. સરકારે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ દર્દીની સારવાર કરતા તબીબ તથા આરોગ્યકર્મીના ચાર્જિસ એટલે કે વેતનમાં 15%નો વધારો કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે Gujarat Medical Education and Research સોસાયટીની 13 મેડિકલ કોલેજમાં સરકારી કોટાની 75% એટલે કે 1500 સીટ ઉપર 3.40 લાખથી વધારે 5.50 લાખ ફી જાહેર કરી હતી. મેનેજમેન્ટ કોટાની વાર્ષિક ફી 9.75 લાખથી વધારી 17 લાખ કરી હતી. તેમજ એનઆરઆઈ કોટાની વાર્ષિક ફી 22,000 યુએસ ડોલરથી વધારીને $25,000 તોતેર વધારો અચાનક કરવામાં આવ્યો હતો કે જેમાં હવે ઘટાડો કરવામાં આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.